સાયકલ ટ્રીન ટ્રીન ઘંટડી વગાડતું પરિવહનનું સસ્તું માધ્યમ, બાળપણની મીઠી યાદ સાથે દરેકના જીવનનું પહેલું વાહન, જેને મેળવવાનો માણવાનો આનંદ જ કંઈક અનેરો હતો. આજે પણ કોઈ નાના બાળક પાસે પોતાની સાયકલ આવે છે તો તેની ખુશી ભાગ્યે જ કોઈ સમજી શકે. બાળપણની લક્ઝરી જે સમય જતાં લક્ઝરીની લિસ્ટમાંથી વિસરાઈ, પરંતુ સમય સાથે સ્વાસ્થ્ય અને પર્યાવરણની અનુકૂળતાને આધારે તેનું મહત્ત્વ વધ્યું છે. તેના મહત્ત્વને ધ્યાનમાં રાખીને લોકોમાં વધારે જાગૃતિ લાવવા માટે દર વર્ષે 3 જૂને સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 2018માં સર્વપ્રથમ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ 3 જૂનને વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. ત્યારથી સમગ્ર વિશ્વમાં 3 જૂને સાયકલ ડે ઉજવવામાં આવે છે. ટેકનોલોજીના વિકાસ સાથે વાહનોનો ઉપયોગ પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તેનાથી સ્વાસ્થ્ય પર પણ અસર થાય છે. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલ પર ચાલતા વાહનોના ઉપયોગથી પર્યાવરણ પણ પ્રદૂષિત થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં સાયકલ શ્રેષ્ઠ વિકલ્પ છે. તે શરીરને પ્રદૂષિત કરતું નથી, જ્યારે તેની સ્વાસ્થ્ય પર સારી અસર પડે છે. દરેક વર્ગને પોસાય તેવું પરિવહનનું આ માધ્યમ આપને અનેક રોગોથી દૂર પણ રાખે છે. ઘણા એવા સાયકલ પ્રેમીઓ છે જેમના માટે આ માત્ર એક પરિવહનનું માધ્યમ નહીં, પરંતુ આનંદનો સંચાર કરતું પણ માધ્યમ છે.
બધાના મગજમાં એક પ્રશ્ન થાય છે કે સાયકલિંગ શા માટે? આજની ફાસ્ટ લાઈફમાં એક વસ્તુ નક્કી છે કે આપણે કસરત કરવી જ પડે છે અને મોટાભાગના લોકો પાછલી ઉંમરે, એટલે કે 45 વર્ષ પછી કસરત કરવાનું ચાલુ કરવાનું નક્કી કરે છે. જો તમને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, તો તમને આપના ફિઝિશિયન એવું કહેશે કે ભાઈ, તમે રોજ 3-4 કિલોમીટર ચાલવાનું રાખો. પ્રોબ્લેમ એવો છે કે જો તમને અડધો કિલોમીટર ચાલ્યા પછી એક ઘૂંટણ કે બંને ઘૂંટણમાં દુખાવો થતો હોય તો ચાલવું એ તમારા માટે યોગ્ય નથી, કારણ કે શરીરને ગમતું નથી. અને છતાં બી તમે જો એ ચાલુ રાખશો તો ધીમે ધીમે બંને ઘૂંટણ તો ખરાબ થશે જ, પણ ધીમે ધીમે કમર પણ ખરાબ થશે અને પછી દુખાવો અસહ્ય થઈ જાય છે. તો આ વખતે માત્ર બે કસરત એવી છે કે જેમાં શરીરનું વજન આવતું નથી, એક સ્વિમિંગ અને બે સાયકલિંગ. સ્વિમિંગ એ બધા માટે કરવું શક્ય નથી, જ્યારે સાયકલિંગ એ તો મોટાભાગના લોકોએ સ્કૂલમાં કરેલું જ હોય છે, એટલે મગજમાં અંદર હોય છે જ. તમે જેવું સાયકલ ઉપર બેસો એટલે 3-4 દિવસમાં બોડીને ખબર પડી જાય છે કે હવે આ સાયકલિંગ કરવાના છે.
તો સાયકલિંગના ફાયદા શું શું છે? પહેલાં તો એ કાર્ડિયોવાસ્ક્યુલર એટલે કે હૃદય અને ફેફસા એ બંનેને મજબૂત બનાવે છે. એટલે આપણે આ એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ સર્જરીની શક્યતા ઓછી કરવામાં ચોક્કસ મદદ કરે છે. બીજું, પગના સ્નાયુઓ એટલે કે ઘૂંટણના કે થાપાના સ્નાયુઓ નહીં, પરંતુ સાયકલનું હેન્ડલ પકડવાથી ઇવન ખભાના સ્નાયુઓને બી કસરત મળે છે અને તેથી એ સ્નાયુઓ મજબૂત થાય છે અને સ્નાયુઓની સ્થિતિસ્થાપકતા એટલે કે ફ્લેક્સિબિલિટી પણ રહે છે. ગમે એટલું તમે કેલ્શિયમ ખાઓ, ગમે એટલું વિટામિન ડી લો, પણ જો તમે કસરત ના કરો તો એ હાડકામાં જમા થતું નથી. તો સાયકલિંગ તમને કેલ્શિયમને હાડકામાં લઈ જવામાં મદદ કરે છે અને સાથે તમારું ઓસ્ટિયોપોરોસિસ પણ ઓછું કરે છે.
છેલ્લા 10 વર્ષથી સાયકલિંગ કરું છું. જ્યારે સ્કૂલમાં નાના હતા ત્યારે આપણે સ્કૂલે સાયકલ ઉપર જતા હતા અને પછી વચ્ચે મોટો ગેપ પડી ગયો. પછી ફરીથી જ્યારે મેં સાયકલિંગ શરૂ કર્યું ત્યારે ખૂબ અઘરું લાગ્યું, પણ 10-15 કિલોમીટરથી શરૂ કર્યું અને ધીમે ધીમે 50 કિલોમીટર સુધી પહોંચ્યા, પછી 100 કિલોમીટર, 200 કિલોમીટર ને 300 કિલોમીટર, અને પછી તો એવી લત લાગી કે જ્યાં સુધી સાયકલ ના ચલાવીએ ત્યાં સુધી દિવસ જ શરૂ ના થાય. એટલે એમ થયું કે ના ના, આ તો બહુ જ સરસ વસ્તુ છે. સ્કૂલમાં જતા હતા એ વખતની વાત અલગ હતી અને અત્યારે જે આપણે સાયકલિંગ કરીએ છીએ એ કસરતને લીધે આપણે કરીએ છીએ કે શરીર આપણું સારું રહે, ઠંડી હવા આપણને મળે, સવારે ફ્રેશ ઓક્સિજન મળે છે અને ફ્રેન્ડ્સ જોડે નાસ્તા પાણી કરવાનો બી એ બહાનું છે. પણ મારે આ વર્લ્ડ સાયકલિંગ ડે માટે ખાસ એટલું કહેવું છે કે સાયકલિંગ એ એવી વસ્તુ છે કે આપણા બોડી, આપણા શરીરના દરેક મસલ્સનો ઉપયોગ કરે છે, આપણને સ્ટ્રેન્થ વધારે છે. સ્પેશિયલી જો ફિમેલ્સનું કહીએ તો એ હાડકાં મજબૂત કરે છે, મસલ્સ બનાવે છે અને એ તમને રોજ સવારે તમે જો બહાર નીકળો તો એ તમને તમારા મેન્ટલ હેલ્થને પણ સારું રહે છે. એટલે આ સાયકલિંગ છે એ મલ્ટીપર્પઝ એક્ટિવિટી છે, એવું નથી કે કસરત માટે જ, પણ એ તમારો આખો દિવસ તમારો સારો જાય. એટલે મારે ખાસ એ મેસેજ આપવો છે કે સાયકલિંગ ભલે અઠવાડિયામાં 2 કે 3 દિવસ, પણ સાયકલિંગ કરવું જ જોઈએ. અને એવું જરૂરી નથી કે વધારે કિલોમીટર્સ કરો, પણ તમે 10થી 15 કિલોમીટર બી શરૂ કરી શકો છો. પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે સાયકલિંગ જ્યારે કરો ત્યારે ખાસ માથે હેલ્મેટ પહેરવા જરૂરી છે. તમે તમારો ફોન જોડે રાખો, પાછળ સાયકલિંગમાં ફ્રન્ટ લાઇટ, હેડલાઇટ અને બેકલાઇટ એ જોડે રાખો, કારણ કે ટ્રાફિક બી હોય છે. એટલે રોડ પર જ્યારે સાયકલિંગ કરીએ ત્યારે એના રૂલ્સ અને રેગ્યુલેશન્સનું ધ્યાનમાં રાખીને જ સાયકલિંગ કરવું. ખાસ happy cycling on this World Cycling Day.
સાયકલના ઇતિહાસની વાત કરીએ તો લોકવાયકા છે કે 18મી સદીમાં યુરોપિયન દેશોમાં લોકોને સાયકલનો ઉપયોગ કરવાનો વિચાર આવ્યો. વર્ષ 1816માં એક કારીગરે પેરિસમાં પ્રથમ વખત સાયકલની શોધ કરી હતી. પહેલા વ્હીલને હોબી અથવા કાર્ટ ઘોડો કહેવામાં આવતું, જે બાદ વર્ષ 1865માં કુટ પેડલ વ્હીલની શોધ થઈ. તે પછી તેના પર વધુ કામ કરવામાં આવ્યું. ધીરે ધીરે સાયકલનો સંપૂર્ણ વિકાસ થયો અને પછી સાયકલ બનાવવામાં આવી. વિશ્વ સાયકલ દિવસની વર્ષ 2024ની થીમ છે સાયકલિંગ દ્વારા આરોગ્ય, સમાનતા અને ટકાઉપણાને પ્રોત્સાહન આપવું. ખિસ્સાને પોસાય, પર્યાવરણ માટે બેસ્ટ અને સ્વાસ્થ્ય માટે ઉત્તમ ગણાતી આ સવારીના ફાયદાઓ તો અઢળક છે. સાયકલ આ માત્ર શબ્દ નથી, એક લાગણી છે, સ્વાસ્થ્યની ચાવી છે. આ લાગણી તમામ વ્યક્તિઓએ સમજીને દિવસમાં અડધો કલાક તો સાયકલ ચલાવવી જ જોઈએ. આજે વિશ્વ સાયકલ દિવસની સૌ સાયકલ પ્રેમીઓને હાર્દિક શુભકામનાઓ.